તો અમદાવાદના મકરબા ખાતે આવેલા રૂરલ પોલીસ હેડક્વાર્ટરમાં ખંભાતી કુવાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે વરસાદી પાણીના સંગ્રહ તેમજ રસ્તા પર ભરાતા પાણીના નિકાલ માટે અમદાવાદના પોલીસ વિભાગમાં પ્રથમ ખંભાતી કુવાનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યારે પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના અધ્યક્ષ તેમજ પૂર્વ આઈપીએસ હસમુખ પટેલના હસ્તે ખંભાતી કુવાનું લોકાર્પણ તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારે ખંભાતી કુવાને કારણે જમીનના તળ પણ ઊંચા આવવાની શક્યતા છે. ત્યારે આ કુવા થકી આસપાસના સાહીઠ પરિવારોને પાણી મળશે તેવી સંભાવના છે.
આજે ખંભાતી કૂવો છે એ આપણી પરંપરાગત પદ્ધતિ છે, ખંભાતથી શરૂ થયો હશે અને જ્યાં રેતીવાળું જમીન હોય, અંદર જમીનની અંદર જો રેતીવાળો પડ હોય તો ત્યાં કૂવો બહુ સારો રહે છે. જે આપણે સામાન્ય રીતે જેને રિચાર્જ વેલ કહીએ છીએ એના કરતાં વધારે સારું એટલા માટે છે કે જ્યારે પણ વરસાદ આવે ત્યારે લગભગ સાઠ હજાર લીટર જેટલો આખો કૂવો અંદર ભરાઈ જાય, એટલે એવું ના થાય કે કૂવામાં પાણી ઉતરતા વાર લાગે ત્યાં સુધી પાણી ઉપરથી વહી જાય.
એ બાપુ, ધક્કો ના મારો. તમે.
પૂરું સાઠ હજાર લીટર પાણી ભરાય પછી આજુબાજુનું પાણી હોય અને બહુ ઝડપથી જમીનની અંદર ઉતરી જતું હોય છે. એટલે અમે પોલીસ આવાસ નિગમમાં જે રિચાર્જ વેલ કરતા હતા એની જગ્યાએ અમે ખંભાતી કૂવો કરવાનો નિર્ણય કર્યો છે અને અત્યારે અમે આ પહેલો કૂવો કર્યો છે. ગઈકાલે હું ખેડા ગયો હતો તો ત્યાં પાણીમાં ટીડીએસ બહુ વધારે હતો, ત્રણ હજાર જેટલું ટીડીએસ એનો હતો. તો ત્યાં અમે એવું જ વિચાર કર્યું છે કે જો ત્યાં આપણે દસેક ખંભાતી કૂવા કરીએ તો જમીનની અંદર વરસાદી પાણી ઉતરે તો જમીનની અંદર પાણીની અંદર જે ક્ષાર છે એ ક્ષાર ઓછા થઈ જાય અને પાણી પીવા લાયક બને. આ એક કૂવો સાઠ પરિવાર માટે વર્ષમાં સાઠ પરિવાર માટે એટલે એકસો ને પચાસ લીટર પાણી એક પરિવાર માટે એક દિવસ, એક પરિવાર માટે એક દિવસ માટે ગણીએ, સોરી એક વ્યક્તિ માટે દોઢસો લીટર પાણી એક દિવસમાં વપરાય એમ ગણતરી કરીએ તો સાઠ પરિવારોને ચાલે એટલું પાણી આ જમીનમાં ઉતારશે. એટલે આના માધ્યમથી હું એ કહું છું કે આ જે ટીમ છે અમદાવાદની, જેણે જેણે અમને આ શીખવ્યું છે એમનો હું આભાર માનું છું. અને આ કૂવાના માધ્યમથી હું ગુજરાતના લોકોને પણ એ કહેવા માગીશ કે આપણે આ રીતે પાણી બચાવવાનો પ્રયત્ન કરીએ, બાંધકામ ઓછામાં ઓછું કરીને અને આવા ખંભાતી કૂવાઓ કરીને.